નમસ્કાર સાથીઓ, આજે શ્રી રામચંદ્ર ભગવાનનો પર્વ ચાલી રહ્યો છે ચૈત્ર મહિનાનો, અને એ અવસરમાં આજે ભગવાન શ્રી રામચંદ્ર ભગવાનના પ્રિય ભક્ત શ્રી હનુમાનજી મહારાજના સારંગપુરમાં આજે દર્શન કરવાનો મોકો મળ્યો અને એ દર્શનનો હું તો શ્રેય ટોટલ ચંદુભાઈને દઈશ, કેમ કે ચંદુભાઈના માધ્યમથી આજે અમે અહીંયા પહોંચ્યો હું અને આજે આરસીએમના માધ્યમથી પૂરા ભારતમાં ફરવાનો મોકો મળે છે. એમાં ઘણા લોકોનું સપનું હોય છે કે અમે સારંગપુર ફરીએ, સારંગપુર દર્શન કરવા જઈએ, અને આ સરસ મજાની એવી સુંદર જગ્યા છે. તે જગ્યામાં દર્શન સાથે એક મનને પ્રફુલ્લિત કરી દે એવું સરસ મજાનું વાતાવરણ છે. આ વાતાવરણની વચ્ચે જે મોકો મળે છે એ મોકો મળે છે ફક્ત આરસીએમ કરવાથી. એનું કારણ છે કે આજે આરસીએમના માધ્યમથી હું અહીંયા અનેકો વખત આવી ચૂક્યો છું. મારી સાથે લગાતાર ઘણા સમયથી જોડાયેલા છે ચંદુભાઈ. તો ચંદુભાઈ, શું આપનું કહેવાનું છે?
તો સાહેબ, આ આરસીએમના માધ્યમથી ઘણા બધા દર આપણે દર્શન કરવા વિચારતા હોય પણ જઈ શકતા નથી, તો આરસીએમ એ તમને અહીંયાના આપણા કાર્ય સાથે સાથે ભગવાનના દર્શન પણ થઈ શકે છે. આ એ એવી સિસ્ટમ છે, તો તમને આખા ભારતમાં ઘૂમવાનો મોકો મળે છે સાહેબ આરસીએમના માધ્યમથી. તો બધા પણ આવી રીતનો લાભ લઈ શકે અને ગમે ત્યાં દર્શન કરવું હોય દર્શન કરી શકે, આપણું કર્મ કરતા કરતા. Thank you R C M.
ખૂબ સરસ વાત કરી કે આપણા કર્મ કરતા કરતા આપણા પરિવારનું ધ્યાન રાખતા રાખતા આવી જગ્યામાં આપણને ફરવાનો મોકો મળે છે. ખૂબ સરસ જગ્યા છે અને આ જગ્યામાં ઘણા લોકો અહીંયા આવે છે, સ્પેશિયલ બહુ દૂર દૂરથી આવે છે. પણ હું તો કહું ખુદને ભાગ્યશાળી માનું છું કે હું આરસીએમના માધ્યમથી અહીંયા અનેકો વખત આવું છું, કેમ કે મારી જે પ્રિય ટીમ બોટાદની એને બિલકુલ નજીક છે, જેથી કરીને મને અહીંયા વધુ પડતો આવવાનો મોકો મળે છે. ધન્યવાદ, thank you. જે આરસીએમ. આપ પણ આરસીએમમાં જોડાઓ, જોડાઈને સાથે કામ કરો અને તમે પણ વિચારો કે બોટાદમાં મારી ટીમ કેવી રીતે હોય. ઓકે, ધન્યવાદ, thank you, જે આરસીએમ.